રેડ્ડીના કહીએ તો ડિસન્ટ ટાઈપ ઓફ નો નંબર છે અને ઓલમોસ્ટ 11%નો ગ્રોથ યર ઓન યર. પણ જે મેઇન વસ્તુ છે કે એમની અમુક કોમેન્ટ્રી જે રીતે સીએમડી સીડીએમઓમાં એ લોકો 100 મિલિયનનું ટાર્ગેટ કર્યા છે ફાઇનાન્શિયલ 26. એક કહી શકે કે એસ્ટિમેટ સામે એમને થોડું પ્રોફિટેબિલિટી ઓછો આવ્યો છે. ખાસ કરીને એનું રીઝન હતું કે નોર્થ અમેરિકામાં સેલ્સ છે ને ઓલમોસ્ટ 11%થી ઓછો આવ્યો છે અને એને લીધે ઇબીટા માર્જિનમાં પણ ઇમ્પેક્ટ આવ્યો છે. પણ અહીંયાથી એ લોકો યુરોપિયન રેવન્યુ પર હવે તમે જુઓ તો એમનું ખાસું એવું રેવન્યુ વધ્યું, 142%થી ઓલમોસ્ટ છે અને ડોમેસ્ટિક પણ 11%થી વધ્યું છે. અને મને એવું લાગે છે કે આ ડિસન્ટ કે ટાઈપ ઓફ નંબર છે, પણ ફાર્મા એઝ અ સેક્ટરને હમણાં થોડું લાઇમલાઇટમાં છે અને ફાર્મા એઝ અ સેક્ટર હું પણ થોડો બુલિશ છું. અને અહીંયાથી પણ આમના જે પાઇપલાઇન છે, ખાસા એએનડીએમાં ખાસા મોટી પાઇપલાઇન છે યુએસમાં, તો એ આગળ જઈને અગર મટીરિયલાઇઝ થાય તો આમાં એક સારો એવો ગ્રોથ પણ તમે જોઈ શકો છો. અને થોડા ગ્રોસ માર્જિનમાં અને એ બધામાં પ્રેશર છે, પણ I think સમય જતાં આમાં થોડો કહી શકે કે સુધારો આવશે. તો ડૉક્ટર રેડ્ડી અગર છે તો હોલ્ડ કરી શકો છો, પણ ખાસ કરીને હું અગર તમે મને સ્પેસિફિક ચોઇસ આપો કે એના સિવાયનો કોઈ, તો હું I think Cipla વધારે પ્રિફર કરીશ કે લુપિન વધારે પ્રિફર કરીશ કમ્પેર ટુ ડૉક્ટર રેડ્ડી.
Cipla કે લ્યુપિન?